નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. છેલ્લે બાર કલાકનો મિત્રો આ મેપ જોઈ શકો છો. ખાસ કરીને અફઘાનિસ્તાન અને પાકિસ્તાન ઉપર એન્ટી સાયક્લોન મિત્રો સર્જાણું છે અને તેને લીધે મિત્રો ખાસ કરીને હવે જે સિસ્ટમ બનવાની છે તેની અંદર બ્રેક લાગશે. એટલે કે બંગાળની ખાડીની અંદર અત્યાર સુધી સતત મિત્રો સિસ્ટમો બની અને ગુજરાત રાજસ્થાન તરફ સિસ્ટમ આવી, જેને લઈને ત્રણસો ગણો વરસાદ અત્યાર સુધીની અંદર પડી ગયો. અત્યાર સુધી આટલો વરસાદ ક્યારેય જોયો નથી. આટલો ભારે વરસાદ મિત્રો અત્યારથી જ પડી ગયો છે અને તેનું કારણ હતું કે બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બની અને આ સિસ્ટમો ગુજરાત તરફ આવતી હતી. પરંતુ હવે મિત્રો આ સિસ્ટમો પર બ્રેક લાગશે, કારણ કે ખાસ કરીને જોવા જઈએ તો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની છે અને આ સિસ્ટમને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર આગામી સમયની અંદર મિત્રો વરસાદ પર બ્રેક લાગશે. વાત કરીએ તો મિત્રો આજે વહેલી સવારથીના જ વરસાદે બ્રેક લીધો હોય તેવું લાગી રહ્યું છે, એટલે કે વિરામ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, ડાંગ, વલસાડની આસપાસ મિત્રો ખાસ કરીને થોડો ઘણો વરસાદ પડ્યો છે. આ સિવાય તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતમાં અને વહેલી સવારે મિત્રો કચ્છના કેટલાક ભાગોની અંદર અને ખાસ કરીને જે બોર્ડર એરિયા છે, રાજસ્થાનને અડીને અડીને આવેલા જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતને અડીને આવેલા જિલ્લાઓ છે એટલે કે મધ્યપ્રદેશ અને ખાસ કરીને મહારાષ્ટ્રને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર જ મિત્રો વરસાદ જોવા મળ્યો હતો. બાકી સંપૂર્ણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર સારી એવી વરાપ જોવા મળી છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત હવામાન વિભાગે આગામી સાત દિવસ વરસાદને લઈને આપેલી ભારે વરસાદની આગાહી, એટલે કે કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ પડશે તેમજ કેવી આગાહી છે. તેમજ મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનમાં એ પણ જોશું કે આગામી પંદર દિવસ ગુજરાતની અંદર કેવી આગાહી છે, કઈ સિસ્ટમ બની રહી છે અને સંપૂર્ણ માહિતી સાથે મિત્રો આજનો ડેટા જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી, લોકલ સિસ્ટમ છે અને આ લોકલ સિસ્ટમને કારણે અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીમાંથી હજુ પણ એક સિસ્ટમ આવી રહી છે. આ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર આગામી સમયમાં વરસાદ જોવા મળશે. આ બાજુ મિત્રો અફઘાનિસ્તાન ઉપર, તુર્કી, ઉઝબેકિસ્તાન ઉપર તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોન છે અને એન્ટી સાયક્લોન હંમેશા મિત્રો આ સિસ્ટમને છે વરસાદને ધક્કો મારતો હોય છે. એટલે કે અત્યારે જોવા જઈએ તો તમામ ભેજ મિત્રો આ તરફ મિત્રો ફંટાઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના ભાગોની અંદર ભારે વરસાદ લાવશે. આ બાજુ તમે જોઈ શકો છો એક સિસ્ટમ હિન્દ મહાસાગરમાંથી આગળ વધી અને અરબી સમુદ્ર તરફ જઈ રહી છે, જેને હિસાબે ગુજરાતની અંદર ધીમી ધારે વરસાદ ચાલુ રહેશે. પરંતુ સૌરાષ્ટ્ર, ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર આગામી સમયની અંદર બ્રેક રહેશે. તો નવ દસ તારીખે ગુજરાતની અંદર વરાપ જોવા મળશે. ગુજરાતના સિત્તેર ટકા ભાગોની અંદર મિત્રો હળવો વરસાદ જોવા મળશે. ત્રીસ ટકા ભાગોની અંદર જ મિત્રો વરસાદ જોવા મળશે. એ પણ મિત્રો દક્ષિણ ગુજરાતમાં થોડીક વરસાદને લઈને આગાહી છે. એક સિસ્ટમ મિત્રો અગિયાર તારીખની આસપાસ બંગાળની ખાડીમાં થઈ અને ગુજરાત તરફ આવી રહી છે, તો તેને હિસાબે જોઈએ તો ગુજરાતની અંદર વરસાદનો એક રાઉન્ડ આવશે. અહીંયા તમે જોઈ શકો છો અગિયાર તારીખથી મિત્રો આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જે મિત્રો બેથી ત્રણ દિવસ ચાલશે. બાર અને તેર તારીખનો મેપ પણ જોઈ શકો છો. આ સિવાય ચૌદ તારીખનો મેપ પણ જોઈ શકો છો, ભારે વરસાદની આગાહી. આ સિવાય તમે પંદર તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે વિખાઈ જશે અને અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને સિસ્ટમ જોવા મળી રહી છે. તો આ બધી સિસ્ટમોને કારણે દક્ષિણ ગુજરાતમાં કન્ટિન્યુ વરસાદ ચાલુ રહેશે. બાકી સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદી ઝાપટા ચાલુ રહેશે અને ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો ઝાપટા રહેશે. બાકી કચ્છની અંદર મિત્રો આગામી સમયની અંદર જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. હવે મિત્રો જે સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનશે, આ પહેલાં જે સિસ્ટમ બની અને સીધી હિમાલય તરફ જતી છે, જેને લઈને હિમાલય છે, કેદારનાથ છે, બદ્રીનાથ છે, આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે, ભારે ભૂસ્ખલન થઈ રહ્યું છે, જેને લઈને ત્યાં રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. ત્યાં જે યાત્રામાં ગયા છે એ લોકો ભારે પૂરની અંદર ફસાણા, પણ હવે નહીં થાય, કારણ કે હવે મિત્રો જુલાઈ મહિનાના એન્ડની અંદર એકદમ નીચલા લેવલે અને થોડીક મોટી સિસ્ટમ બનશે, જે મિત્રો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત ઉપર આવશે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આગામી ખાસ કરીને જોવા જઈએ તો અગિયારથી લઈને બાર, તેર, ચૌદ તારીખ સુધી મિત્રો અને વધીને પંદર તારીખ સુધી મિત્રો ભારે વરસાદની આગાહી છે. હવે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો. હજુ પણ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નર્મદા, નવસારી, વલસાડની અંદર મિત્રો અહીંયા આઠ તારીખનો મેપ જોઈ શકો છો, અતિ ભારે વરસાદનું એલર્ટ છે, એટલે કે ત્યાં ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, તાપી અને ડાંગની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદનું એલર્ટ છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર વરસાદનું એલર્ટ છે. અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર આઠ તારીખે ખૂબ જ બ્લુ મેપ છે અને આનો મતલબ એમ થાય ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ. નવ તારીખથી મિત્રો ખાસ કરીને આ તીવ્રતા ઘટી જશે, માત્ર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત બોર્ડર એરિયામાં જ રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર સારી એવી વરાપ જોવા મળી શકે છે. દસ તારીખે પણ સારી એવી વરાપ જોવા મળી શકે છે. અગિયાર તારીખે પણ વરાપ જોવા મળશે, પરંતુ બાર તારીખથી વરસાદની આગાહી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી છે. આ સિવાય તેર તારીખે પણ તમે જોઈ શકો છો એટલી બધી વધારે તીવ્રતા નથી, પરંતુ વરસાદને લઈને આગાહી છે. ચૌદ તારીખે પણ તમે જોઈ શકો છો પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા વરસાદ છે. આઠ તારીખનો મેપ જોયો. નવ તારીખની વાત કરીએ તો નવ તારીખે માત્ર દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો સુરત, નર્મદા, તાપી, વલસાડ, નવસારી, ડાંગની અંદર ભારે વરસાદની આગાહી છે. દસ તારીખે તમે જોઈ શકો છો નવસારી, વલસાડની અંદર, બાકી સમગ્ર ગુજરાતની અંદર હળવો વરસાદ જોવા મળશે, જેને લઈને પચાસ ટકા જેવા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા નહીં મળે અને ત્રીસ ટકા એવા છે જેની અંદર માત્ર ઝાપટું જોવા મળશે, જે મિત્રો એકદમ વરાપ જોવા મળશે. ખેતીના પાક માટે મિત્રો આ ખૂબ જ ફાયદા કરાવનારું રહેશે. આ સિવાય બાર તારીખથી આપણે વાત કરી કે સિસ્ટમ આવી રહી છે બાર તેરથી, તો તમે જોઈ શકો બાર તારીખથીના જ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદની અંદર ભારે વરસાદની આગાહી છે. આ સિવાય નવસારી, વલસાડમાં તો છે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર ભારે વરસાદની આગાહી બાર તારીખે આવી ગઈ છે. આ સિવાય તેર તારીખનો મેપ પણ જોઈ શકો છો, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીની અંદર ભારે વરસાદની આગાહી છે. ચૌદ તારીખે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અગિયાર તારીખ સુધી મિત્રો વરાપ જોવા મળશે, હળવો વરસાદ પડી શકે છે, પરંતુ બાર તારીખથી જે ઉત્તર ગુજરાત છે અને કચ્છ છે આ વિસ્તારોની અંદર ભારે વરસાદની શરૂઆત જોવા મળશે અને ત્યારબાદ મિત્રો ફરી એક વખત વરાપ આવશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.